નમસ્કાર મિત્રો, Gujarat Market યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે કપાસના ભાવ શું રહ્યા છે તેના વિશે વાત કરીશું. પણ તે પહેલાં મિત્રો, જો તમે કપાસના ભાવ વિશે જાણવા માંગતા હોય તો નીચે આપેલા લાલ કલરના સબસ્ક્રાઈબ બટનને દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને પાછળ રહેલા બેલને પ્રેસ કરી લો, જેથી કપાસના ભાવનો મેસેજ તમને મળતો રહે. તો ચાલો મિત્રો, આજે કપાસના ભાવ શું રહ્યા છે તે જાણી લઈએ. ખેડબ્રહ્મા 1320થી 1430, હરસોલ 1400થી 1460, વિરમગામ 1191થી 1424, ધારી 1300થી 1375, ધ્રોલ 1150થી 1380, રાજકોટ 1350થી 1450, મોરબી 1200થી 1430, બાબરા 1400થી 1480, વડાલી 1250થી 1496, ખાંભા 1355થી 1419, સાવરકુંડલા 1280થી 1440, જેતપુર 1036થી 1438, ટીટોઈ 1300થી 1453, વાંકાનેર 1150થી 1385, હળવદ 1050થી 1466, ધંધુકા 1151થી 1431, કડી 1300થી 1462, જામજોધપુર 1300થી 1451, હિંમતનગર 1285થી 1465, જોટાણા 1322થી 1322, માણસા 1292થી 1479, હારીજ 1061થી 1069, સિદ્ધપુર 1200થી 1500, ડોળાસા 1190થી 1433, વિજાપુર 1410થી 1482, કુકરવાડા 1200થી 1457, ગોઝારિયા 1420થી 1450, ઉનાવા 1051થી 1486, ચાણસ્મા 970થી 1330, ભાવનગર 1280થી 1447, થરા 1360થી 1380, અમરેલી 900થી 1461, જામનગર 1000થી 1400, જસદણ 1270થી 1475, ગોંડલ 1051થી 1466, બોટાદ 1201થી 1511.